દાહોદ શહેર માં છેલ્લા કેટલાક દિવસો થી એમજી સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે આ સ્માર્ટ વીજ મીટર નો દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે વિરોધ નોંધાવી સ્માર્ટ વીજ મીટરોના લગાવવા સંદર્ભ નું આવેદન પત્ર દાહોદ જિલ્લા કલેક્ટર ને સુપ્રત કર દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર આવેદન પત્ર માં જે અંતર્ગત આપણા દાહોદ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવા બાબતે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ મારફતે સૂચના આપવામાં આવેલ છે થોડાક સમય પહેલા રાજ્યમાં અમુક શહેરમાં જાહેર જનતા દ્વારા સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ કરવામાં આવ્યો હતો જેથી સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરવામાં આવી હતી પરંતુ હવે ફરીથી રાજ્ય સહિત દાહોદ શહેરના પણ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ થયેલ છે જે તદ્દન અયોગ્ય છે દાહોદ શહેરમાં કોઈ જ મોટા ઉદ્યોગ કે મોટા ધંધા અથવા વેપાર નથી નાના વેપારીઓની સંખ્યા દાહોદ શહેરમાં વધારે છે વધુમાં સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો પણ દાહોદ જિલ્લામાં તથા શહેરમાં ખૂબ જ ઓછી છે તેવા સંજોગોમાં દાહોદ શહેરમાં તમામ વીજ ગ્રાહકો સ્માર્ટ મીટરના મોટા વીજ બિલ ભરવા માટે સક્ષમ નથી દાહોદ શહેરમાં વીજ ગ્રાહકોના રેગ્યુલર વીજ મીટર બદલીને સ્માર્ટ મીટર લગાવવા માટે અયોગ્ય છે આ બાબતે પુનઃ વિચારણા થવી ચોક્કસ આવશ્યક છે દાહોદ શહેરના વીજ ગ્રાહકને આ બાબતે કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવેલ નથી હાલ તો આ સ્માર્ટ મીટર પોસ્ટ પેઇડ છે તેમ કહેવાય રહ્યું છે પરંતુ આવનારા સમયમાં તે પ્રીપેડ થઈ જાય તેની ભીતિ સેવાઈ રહી છે અને જો આમ થયું તો દાહોદ શહેરના વીજ ગ્રાહકો વીજળીનો ઉપયોગ કરતા પહેલા વીજ બિલ કેવી રીતે ભરી શકશે આ સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે તો તેની ફરિયાદ સાંભળવાની અને તેનો નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ નથી જનતા તેની ફરિયાદ કરે આ ફરિયાદ કોને કરે આ ફરિયાદનો નિકાલ કેટલા દિવસોમાં આવે તેનું પણ કોઈ જ આયોજન કરવામાં આવેલું નથી દાહોદ શહેરના તમામ વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટરની બાબત જાણવાનો મૂળભૂત અધિકાર છે અને બંધારણીય અધિકાર છે તેમ છતાં આ બાબતે કોઈને પણ જાણ કરવામાં આવેલ નથી હાલમાં દાહોદ શહેરમાં લગાવવામાં આવેલા સ્માર્ટ મીટર બાબતે જનતાને કોઈ પણ ફરિયાદ કે તકલીફ નથી તો શા માટે કરોડોના ખર્ચે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો કોઈ ચોક્કસ જવાબ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ પાસે નથી કે સરકારશ્રી પાસે નથી હાલમાં દાહોદ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી એ અધૂરા આયોજનને કરવામાં આવી રહી છે જે તદ્દન ગેરવ્યાજબી છે અને દાહોદ શહેરના નાગરિકોના ખિસ્સા ઉપર કાતર ચલાવવા સમાન છે દાહોદ શહેરના વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટરનો ઉપયોગ કરવો છે કે નહીં તે બાબતનો કોઈ પણ સર્વે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કરવામાં આવ્યો નથી દાહોદ શહેરના પ્રજાજનો માટે આ અન્યાય સમાન બાબત છે જે ક્યારે સાખી નહીં લઈ શકાય વધુમાં દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના જણાવ્યા અનુસાર

અમારી માંગ છે કે આ સ્માર્ટ મીટરો તાત્કાલિક ધોરણે બંધ કરવા જોઈએ લગાવવાના અને જે લગાવડા છે એને ઉખાડીને ફેંકી દેવા જોઈએ અને દાહોદની જનતાને અમારી ખાસ વિનંતી છે કે કોઈ પણ તમારે ત્યાં સ્માર્ટ મીટરો લગાડવા આવે તો એને સ્માર્ટ મીટર લગાડવા દેતા નહીં એની કોઈ પણ ધાક ધમકીમાં આવતા નહીં દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના દરેક સભ્ય તમારી સાથે છે અને જરૂર પડે તો અમને ફોન કરજો અમે તમારા ઘરે પહોંચીશું એટલે કોઈએ પણ કોઈને નથી અને સ્માર્ટ મીટરો લગાડવા આવે તો કોઈ પણ સંજોગોમાં સ્માર્ટ મીટર લગાડવા દેવાના નથી આજ રોજ અમે કલેક્ટર કચેરીએ દાહોદ માં જે સ્માર્ટ મીટરો લગાવવાની ઝુંબેશ મધ્ય ગુજરાત કમિશન તરફથી થઈ રહી છે એનો વિરોધ કરવા માટે હતા અને સ્માર્ટ મીટર થકી પહેલેથી તમે રિચાર્જ કરાવશો તો તમારું તમારું જેટલું રિચાર્જ હશે એટલા જ તમને વીજળી વાપરવા મળશે અને જમતા જમતા પણ રિચાર્જ ખતમ થઈ જાય તો તમે અંધારામાં જમવાનો વારો આવે આ પરિસ્થિતિ છે બીજું મેં અમે આ બીજ મીટરો વિશે સાંભળ્યું છે કે ઘણી વાર આડેધડ પૈસા પણ કપાઈ જતા હોય છે એટલે આ સ્માર્ટ મીટરોનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ અત્યારે એવું કોણીએ ગોળ ચોંટાડ્યો છે કે આ પોસ્ટપેડ છે પણ પોસ્ટપેઈડ નથી એ ક્યારે પો થઈ જશે એ એ આપણને જીઓમાં મફત મફત કરી અને ત્રણ મહિના મફત આપ્યું અને પછી હવે અઢીસો ત્રણસો પાંચસો છસો થઈ ગયા એટલે અમે એવું કરીએ એવું ઈચ્છીએ છીએ કે જેવી રીતે આ દાહોદ એક સ્માર્ટ સિટી બન્યું પણ એ મને તો એવું લાગે ઢોરાનું સિટી છે રોડ જતા તમને આઠ દસ ઢોરો તો રસ્તામાં મળી જ જતા હોય છે આખલાઓ લડે અને લોકોના પગ ભાગે તો આ રીતે આ સ્માર્ટ મીટરોમાં પણ લોકો લૂંટાવાના છે એટલે અમે એનો વિરોધ કરીએ છીએ અને એ સ્માર્ટ મીટર નહીં લગાડવાની અમે માગણી કરીશું દાહોદ બ દાહોદ શહેરમાં

અહીં આગળ કરે છે અહીં આગળ કોઈ એવી મોટી સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો નથી આવા સંજોગોમાં જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો સ્માર્ટ મીટરના નામે જે મસ્ત મોટા જે બિલ આવશે એ બિલ કોણ ભરશે હાલમાં તો એવું કહેવાય રહ્યું છે કે આ સ્માર્ટ મીટર જે છે એ પોસ્ટ છે પણ બધાને ખબર છે કે આગળ જતાં પ્રીપેઇડ સ્માર્ટ મીટર થઈ જવાના છે અને જેવું રિચાર્જ પૂરું થશે કે તરત જ વીજળી જે છે એ બંધ થઈ જશે વીજ પરિવહન જે છે એ બંધ થઈ જશે જ્યારે કોઈ વ્યક્તિ જે છે એ નોકરી પણ કરે છે તો એને એનો મહિનો પૂરો થાય ત્યારબાદ એને પગાર આપવામાં આવે છે તો કોઈ વ્યક્તિ વીજનો વપરાશ કરે એના એના પછી જ એ કોઈ પણ પ્રકારનું બિલ જે છે એ ભરે તો આ પ્રકારે સ્માર્ટ મીટરના નામે એમજીવીસીએલ દ્વારા અને સરકાર દ્વારા લોકોને ક્યાંક ને ક્યાંક ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે બીજી બાબત એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારનો સર્વે કરવામાં આવ્યો નથી અને માત્રને માત્ર સ્માર્ટ મીટર જે છે એ લોકોના માથે ઠોકી બેસાડવામાં આવ્યા છે દાહોદની પ્રજાજનો એટલી સહનશીલ છે કે દર મંગળવારે છ કલાક આઠ કલાક લાઈટ બંધ રહે તો પણ એ કઈ બોલતી નથી સૌથી પહેલા તો એમજી એ માંગ કે તમે લોકો દાહોદની પ્રજાજનોને ચોવીસ કલાક વીજ પ્રવાહ આપો વીજળી આપો તમે દાહોદના શહેરીજનોને મંગળવારે લાઇટ્સ કે વીજળીનું પરિવહન જે છે એ બંધ કરી દો છો અને કારણ પૂછવામાં આવે છે તો એવું જણાવો છે કે મેન્ટેનન્સ ચાલી રહ્યું છે એટલા માટે જે છે વીજળી જે છે એ બંધ છે પણ ખરેખર તો એમજીવીસીએલ ની જે માનસિકતા છે એને મેન્ટેનન્સની જરૂર છે

જે સ્માર્ટ મીટરો નાખવાની વાત ચાલી રહી છે અને નાખી રહ્યા છે આજે અમે સૌ દાહોદ શહેરજનો આનો વિરોધ કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે આ સ્માર્ટ મીટર ચકેડાવાળા મીટરો નાખ્યા અને એના પૈસા ઉઘરાયા ડિજિટલ મીટરો નાખ્યા એના નામે પૈસા ઉઘરાયા વચ્ચે એલઈડી બલ્બ બદલી આપશું એકદમ ઓછું બિલ આવશે એમ કરી એના પણ હજારો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા કોઈ એલઈડી બલ્બ બદલ્યો નહીં હવે આ લોકો રિચાર્જ વાળા મીટરો નાખે છે પેલા રિચાર્જ કરાવું પડશે પછી લાઈટ આવશે આ મોબાઈલ જેવું કે પેલા એના મોબાઈલ થાય અને એની અંદર આ ટીવી જેવું કે રિચાર્જ કરો પછી ટીવી જોવા મળે એટલે હવે આ મીટરો રિચાર્જ કરવાના પછી લાઈટ આવશે એટલે આ સરકાર શું અડાણીને ફાયદો કરવા માંગે છે કે અંબાણી ને કરવા માંગે છે સ્માર્ટ સિટીના હજારો કરોડ રૂપિયા આ લોકો ચાવ કરી ગયા છે હજારો કરોડ સ્માર્ટ સિટી જેવું કશું અહીંયા રહ્યું નથી હવે અહીંયા સ્માર્ટ સિટી સ્માર્ટ મીટરો લાવે છે એટલે જેમને પણ જેમને આ સ્માર્ટ મીટર સારું લાગતું હોય ભાજપના કાર્યકર્તાઓને સ્માર્ટ મીટર સારું લાગતું હોય તેમના ઘરે નાખે સામાન્ય જનતાને ઘરે નાખવા દેવામાં આવશે નહીં અને મીટરો નાખવામાં આવશે તો અમે જ્વલંત આંદોલન કરશું અને મીટરો નાખવા વાળાને પણ અમે છોડીશું નહીં એવું આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા